યુવાનને ગોંડલના ધારાસભ્યના પુત્ર દ્વારા અપહરણ કરી માર મારવાની ચર્ચિત ઘટનાને લઈને અનુસૂચિત જાતિના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો, જેને લઈને આજે પ્રતિકાર મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. જૂનાગઢથી જેતપુર, વીરપુર, જામવાડી થઈ બાઇક રેલી યોજાઈ હતી, જ્યારે અનુસૂચિત જાતિ સમાજના લોકો બાઇક રેલીમાં જોડાયા હતા. જૂનાગઢમાં દલિત યુવાનના અપહરણ મામલે અનુસૂચિત જાતિના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, તેમજ આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ પણ કરવામાં આવી છે. આજે અનુસૂચિત જાતિ દ્વારા જૂનાગઢથી ગોંડલ બાઇક રેલી અને ગોંડલમાં અનુસૂચિત જાતિની પ્રતિકાર મહાસંમેલનનું પણ આયોજન કરવામાં આવ્યું. જૂનાગઢ અનુસૂચિત જાતિના યુવાનના ગોંડલના પૂર્વ ધારાસભ્યના પુત્ર દ્વારા અપહરણ કરી માર મારવાની ચર્ચિત ઘટના બાદ યુવાનના પિતા દ્વારા દબંગગીરી સામે આક્રોશ વ્યક્ત કર્યો છે. જૂનાગઢથી જેતપુર, વીરપુર, જામવાડી થઈ બાઇક રેલી યોજાઈ હતી, ત્યારે અનુસૂચિત જાતિ સમાજના લોકો બાઇક રેલીમાં મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજરોજ અમે અમારા જુનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ ભાઈ શ્રી રાજુભાઈ સોલંકીના દીકરા સંજય સોલંકી ઉપર ગોંડલના ધારાસભ્ય ગીતાબા અને જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ જાડેજા દ્વારા જે એનું અપહરણ કરી અને ઢોરમાર મારીને હુમલો કરવામાં આવ્યો, એ બાબતે અમે આજે અગાઉ કોલ આપ્યા મુજબ રેલી લઈ અને ગોંડલ જઈ રહ્યા છીએ.
પૂર શહેર નવા દરવાજા સમાજનો પ્રમુખ છું, લોયર છું. મિત્રો, જે દલિત સમાજના યુવાન ઉપર જે અમાનુષ્ય અત્યાચાર થયો છે એ બાબતની આજે જે રેલી નીકળી છે એમાં દલિત યુવાન કાર્યકરોનો ઉત્સાહ જોતા ખરેખર અમને આનંદ થાય છે કે સમાજ જાગૃત છે. આપણો સમાજનો વિરોધ કોઈ જ્ઞાતિ પ્રત્યે નથી. જેમ દેવદાનભાઈ અને જુનાગઢની ટીમે જાહેર કર્યું કે ભાઈ, અમારો કોઈ જ્ઞાતિ પ્રત્યેનો વિરોધ કે એના માટેનો આ કાર્યક્રમ નથી, પણ જે ગુંડા તત્વો છે ગુજરાતની અંદર એને એને દબાવવા, એને કાયદા મુજબ એના કાયદાનું ભાન કરાવવા માટેની આ રેલી છે. એટલું કઈ મારી વાતને વિરામ આપું છું. ભારત માતા કી જય.
આજે ધોરાજી શહેરમાંથી અને ધોરાજીના આજુબાજુના તાલુકાના તમામ ગ્રામ્ય વિસ્તારમાંથી અહીં બાઇક લઈને અનુસૂચિત જાતિના લોકો એકઠા થયા છે. અહીંથી જે જેતપુર મુકામે જે રેલી આવે છે જુનાગઢથી, આ રેલીમાં અમે જોડાવાના છે. આ રેલી જે રાજુભાઈ સોલંકી જુનાગઢ કે જેમના પુત્ર ઉપર હુમલો થયો હતો, એનું અપહરણ થયું હતું અને એને મારી નાખવાનો પ્રયાસ થયો હતો. સાથે સાથે અનુસૂચિત જાતિના હોય અને એની ઉપર જે અત્યાચાર થયો છે, અત્યાચારના વિરોધમાં ગોંડલ મુકામે જાહેર સંમેલન રાખેલું છે. આ સંમેલનમાં અમે હાજરી આપવા માટે અહીંથી ધોરાજીથી જઈ રહ્યા છીએ.
જુનાગઢ અનુસૂચિત જાતિ જિલ્લાના પ્રમુખ રાજુભાઈ સોલંકીના દીકરા સંજય સોલંકી ઉપર જે ગોજારો બનાવ બન્યો હતો, ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના દીકરાએ ગણેશ જાડેજાએ જે ગોજારો હુમલો કર્યો હતો, તેના ભાગરૂપે દલિત પ્રતિકાર મહાસંમેલન ગોંડલ બાઇક રેલી જુનાગઢથી ગોંડલ જઈ રહી છે. તેમાં ધોરાજી શહેર અને ધોરાજી તાલુકાના દલિત આગેવાનો અને કાર્યકર્તાઓ ગેલેક્સી ચોકમાં એકઠા થઈ અને નવાગઢ ચોકડીએ રેલી સાથે જોડાશે અને પ્રતિકાર મહાસંમેલનમાં ભાગ લેશે.